માંડવી તોડીને તો આવતો રહ્યો, પણ મારા મમ્મીએ હવે આને ના પાડી દીધી કે માંડવી હું નહીં શેકી દઉં.
હાથે શેકી નાખી.
નહીં તો મને ખબર જ હતી આપણે હાથે જ શેકવાની હે. માંડવી હે ને શેકાઈ ગઈ હે. મમ્મી તાર ખાવી માંડવી?
તું ખાઈ જા ને બટા.
તાર ખાવી હે? હા ના કે નથી ખાવી?
ના ના,
હું આમ તો દેવાનો નતો મારા મમ્મીને. જય માતાજી, સ્વાગત છે તમારું હંધાઈનું અમારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને આજે અમારે ખાવાની માંડવી. અમારા પિયુષભાઈ કે છે, કાં પિયુષ તાર માંડવી ખાવાની છે? ખાવી હે? હી હી કરમાં. અને મારા મમ્મીને પૂછતા એ વેલા માંડવી ખાવી હે, નકે એના ભાગની નથી લઈ આવી.
ત્રણ શાક તમે લઈ લ્યો ને.
કાકાને પૂછતી, અરે મમ્મી તાર માંડવી ખાવાની?
હા, લેતા જા.
તમારે ખાવાની કાકા માંડવી? નથી ખાવી? નહીં આવો હો, હું છોડવો ઉપાડી દઈશ એક વખત. આ તારે ખાવાની? લે ખાવાની હે તો હાલ ઉપડાવ, હાલ
હા, લેતા શેક આટલા ખાઈ લે આપણે.
તું હાલ ઉપડાવ હાલ. તારે ખાવી માંડવી? હે આપ લખણા થોડા કરતો. અને આપણે જવાનું ઓલા હામા શેઠે, અહીં ક્યાંય નથી. અને ખડ નીંદવા આવતા રહીજો તમ તાર ત્રણસો રૂપિયા દાડી દઈશું અમે. ખડ એટલું થઈ ગયું ને વાત જ પૂછોમાં. જો હમણાં તમને ખડ દેખાડું, ત્રણસો રૂપિયા હો. જો આવું ખડ થઈ ગયું છે લાગટ, ત્રણસો રૂપિયા દાડી દઈશું. ખડ નીંદવા આવતા રહીજો, માંડવી મફતમાં દઈશું. હા, એની પા ગુવારમાં લેવાનું ખડ. એની પા હે નકર ગુવારમાં જો ફાલ આવી ગયો ને તો એમાંય નીંદવાનું છે, એમાંય ત્રણસો રૂપિયા જ આપશું, જાજા નહીં. જાહેરમાં આ મકાઈમાં જ નથી લેવાનું, મકાઈમાં હાલે ઢોરને એમને ડાયરેક્ટ ખવડાવી દેવાનું. અને અમારા મકાઈના ડોડા તો હવે જો પૂરા કરી નાખ્યા, પોપટ એને ખાઈ ગયા. હવે એક જ છોડવો ઉપાડવી હોય તો, નક પાછું ઓલ બચાવવું પડશે. આઈન પા હે હારો, આમાં હોય તો હોય, આમાં નથી. હા એ વાલો મળી ગયો એક, એમાંય જોવા પડે અમારે, ન ખબર ન પડે કે હે કે નહીં. આમાં હે થોડા થોડા દેખાતા નથી બહુ જાજા. અને પાણી વાળતો હતો ને ત્યારે હતા, લ્યો ઉપર તો નથી છોડવો. આવો હે, તમારે કોઈને માંડવી ખાવી હે તો આવતા નહીં પછી, અત્યારે આવી જઈજો. થોડાક જાજા ઉપાડવો પડશે, અંધાઈ ખાઈ છે ના તો પડી છે તો પેલા ઉપાડી લો. અમારા એક પિયુભાઈ આવ્યા છે ખાલી માંડવી તોડાવવા. જો હી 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 કરમાં માંડવી તોડવા માંડ. આ મેં એક જ તોડી છે, એ તોડાવતો નથી, પોતે ખાય છે. અને આવી માંડવી થઈ છે, બહુ નથી સારી થઈ.
અહીંયા તો થાળી તલાવ
આમાં ફાલ ન થાય હારો. ઓલ બાજુ લેવા ગયો તો ને એમાં ન હારો, આઈન પર લીધી ને એમાં હારો હતો ફાલ. અને તાર માંડવી ખાવાની શેકેલી? થારી લેમાં, થારી લઈને ભાગે છે ડાયરેક્ટ. કામ કરાલ. એ શું કરે ખાવાનું? હેલા એ ખાવાની છે? ખાવાની નું હોય, કડવી હોય, તારી તો નહીં.
ડાલી તો આવી ગયો.
શેર આવી ગયો માંડવીમાં, શેર આવે કોઈ દી?
ને
ઘા કરમાં રમકડા નહીં લઈ દે. હાલો પેલા હવે તોડી લેવી, પછી શેકવા જવા દેવાની. આ મમ્મી શેકી દઈશ ને? હા માંડવી શેકી દઈશ ને? જો અંદર બેઠા બેઠા હાથો પાડે છે, શેકી દે શેકી દે. માંડવી તોડીને તો આવતો રહ્યો, પણ મારા મમ્મીએ હવે હાને ના પાડી દીધી કે માંડવી હું નહીં શેકી દઉં. જો એ રોટલા કડે એટલે નહીં મમ્મી શેકી દે ને, મારા હાથે શેકવાની થઈ.
હાથે શેકી નાખ, હાથે શેકી નાખ્યું.
હે નહીં તો મને ખબર જ હતી આપણે હાથે જ શેકવાની છે, આપણે ગેસ ઉપર શેકવાની. એ હવે ચૂલા નહીં શેકી દે, ના પડી. આટલી તોડી દેવા, તમારા ભાગની નથી હો, મારા ભાગની જ છે ખાલી.
એટલી બધી ન નખાય, એ નહીં સડાય.
નહીં સડે?
ના.
હાલે પિયુષ, તાર ખાવાની છે?
હા હા કેટલું છે?
હે કેટલી ખાવી છે? <laughs> કેટલી બધી? તને આવડે બોલતા પેલા આમ આમ કરતો તોલો હલાવતો વિયો જા.
नहीं जाऊंगा।
પેલા આને હવે હાથે જ શેકવી પડશે, હવે નહીં હાલે. એકને દેવી જ નથી, ખવડાવી જ નથી. શેકી નાખો હવે પેલા, તને નથી ખવડાવવાની હવે. મમ્મી તાર ખાવી છે?
હમ.
નથી ખવડાવી લે, નથી ખવડાવી આપણે.
ચાવી.
અમારે એક પિયુષભાઈ આવ્યા હતા, એને એકને જ ખવડાવવાની. ચાલો પેલા હવે શેકી નાખવું. આઈન પાસે થોડીક અને થોડીક આ હે, મને એકને જ થાય છે. તો આપણી માંડવી શેકાઈ ગઈ છે અને જો હવે જોઈ લેવી કેવી થઈ છે, સડી ગઈ છે કે નથી સીડી. ધુમાડા તો કાઢી નાખ્યા, જો ગરમ લાગી.
ઊની ઊની થાય.
મારા મમ્મીની દાંત કાઢી નથી દેવાની ને એટલે ગરમ લાગી ને એટલે કાંઈ વાંધો નહીં. આજકાલ ફૂંક મારીને જોઈ ના રેડી છે. મમ્મી તાર ખાવી માંડવી?
તું ખાય જા ને બટા.
તાર ખાવી હે? હા ના કે નથી ખાવી?
ના ના.
હું આમ તો દેવાનો નતો મારા મમ્મીને. અને માંડવી હવે જો સડી ગઈ છે અને હવે લઈને વીવી જવું બાયણે. ગેસ ચાલુ રહેવા દો.
યાર
કા ગરમે ગરમ ખાવાની હો માંડવી. કાકા તમારે ખાવી માંડવી? ના ખાવી? લ્યો ને ભાઈ બે ત્રણ દાણા. અરે એમ થાય નથી ખાવી. હમણાં વિડીયો બંધ કરીશ ને તો અંદર આવશે. આમને ચાલુ જ રાખી. હાલો ને તાર ખાવી મમ્મી? મારા મમ્મીને પેલા કહું. હાલો હાલે લઈ લે, બસ કેતી નહીં ખવડાવી નહીં.
એ પીવડાને ખાઈ જા. મને
હાલે
એ આ પડી હું શેકી વાળી જા.
શેકી નાખી. અહીંયા એના દીદી જો અહીં નોખી શેકવા. નથી ખાવી ને તો હાલો એમ નથી દેવી.
ના ના.
અમારા પિયુભાઈ જો આમ વાટ જોઈને બેઠા હે. હું ને પિયુષભાઈ બે ખાઈશું. કા હાલ આમ અહીંયા બે જાય, ખાટલે બે જાય પેલા. હાલ ખાવા માંડ. આમ આગો બે થોડો. હું હે હાથ ધોવા હે? હા તો ધોઈ નહીં. અને આપણે કરી દીધી હું માંડવી ચાલુ. ગરમ લગા ગરમી સડાઈ દીધી હરખાઈને હાથમાં બહુ.
હાલ બારે, આમ હાલ બારે ધોવરાવ. એ માં આમ હાલ દીકરા.
અમારા પિયુષભાઈ જો આડા હવરા ધોડા જ છે. હાથ ધોવાના પેલા, હાથ ધોઈએ પેલા,
હાલ આ ધોવરાવ.
ત્યાં સુધી ખાતો નહીં. અને તમારે કોઈને ખાવી ને માંડવી તો હાલો શેકી હે હો. બસ કેતા ને કીધું નતું માંડવી શેકી.
લોટ વાળા હે ને, લોટલા બનાવે છે ને
હમ
હાય મોબાઈલ ચાલુ કરી દે જલ્દી.
રોટલા
મોબાઈલ નહીં ચાલુ થાય, આમાં અવાજ નહીં કરવાનો.
તો
આ તો હું માંડવી ખાઈ જઈશ હો.
હું બાજી
તાર માંડવી ખાવી છે?
લાય કતો ચાલ તું બે ચાલ.
માંડવી ખાવાની તારે? હું તો ખાવાનું ચાલુ કરી દે. હાલ પછી પૂરી થઈ જાય.
બીજી લેવાની લેવા જવાનું છે.
હાલે ખાવા માંડ. તમે ખાયો કે પૂરી કરી નાખો, કોઈ નથી દેવી.
બે ખાવી
હા તું ખાવા માંડ. ડાગલા બંધ કરી કડી અવાજ આવે છે. ખાવામાં ધ્યાન નથી રાખતો ને એટલું ડાગલામાં ધ્યાન રાખે. હું લઈ જઈશ હો માંડવી. હા મમ્મી ખાવી હોય તો એ હાંધાઈ હા પાડી, પણ મને શેકી ન દીધી ને એટલે ના પાડી દીધી. એક નથી દેવી હવે. નહીં પિયુષ નથી દેવી ને હવે? હા કાલ ખાશું. હાંધાઈને કારા મોટા કરી નાખો કા રેખા વાળા.